આજે વાત કરવી છે એક અમેરિકાની છોકરીની કે એ છોકરીનો જ્યારે જન્મ થાય છે અને ત્યારે એ પોલિયોથી ગ્રસિત હોય છે, પોલિયોથી ગ્રસિત થઈ જાય છે એ છોકરી. અને એ છોકરી અમેરિકાના ટેનેસી સ્ટેટમાં જન્મેલી હોય છે, રૂડોલ્ફ વિલ્મા એનું નામ હોય છે અને આ છોકરી બાળપણમાં પોલિયોથી ગ્રસિત થઈ જાય છે. હવે કહેવાનો મતલબ એમ છે કે એની જીવનની સફર ક્યાંથી ક્યાં લઈ જાય છે આ સ્ટોરીમાં છે. તો મિત્રો, આ રિયલ લાઈફ સ્ટોરી છે અને રૂડોલ્ફ વિલ્મા એટલે એ 4 વર્ષની ઉંમરે એને એટલો બધો પોલિયો ગ્રસિત થઈ જાય છે કે વ્હીલચેરમાં બેસતી હોય છે, ચાલી નહીં શકતી. અને પછી એના મમ્મી અને પપ્પા એને સપોર્ટ કરે છે. એની મમ્મી એટલે કે એની માતાનો એને ફૂલ સપોર્ટ હોય છે, ફૂલ પ્રેરક બળ હોય છે એનું. એની માતા એને એવું કહે છે કે બેટા, તું ધારે આ દુનિયામાં કરી શકે છે, આ દુનિયા એવડી મોટી છે, તું તારા મગજમાં જે વિચારે થશે. એટલે એ છોકરી ત્યારે એવું વિચારીને એમ કહે છે કે શું માતા, હું એની મમ્મીને એમ કહે છે કે મમ્મી, હું આ દુનિયાની સૌથી દોડવીર, સારામાં સારી દોડવીર બની શકું એમ, સૌથી વધારે દોડવાવાળી? ત્યારે તેની માતા એમ કહે છે કે બેટા, તું ધારે બની શકે છે. 9 વર્ષની ઉંમરે છોકરી વ્હીલચેર પર ચાલવાનું ચાલુ કરે છે, વ્હીલચેર પકડી પકડીને ચાલે છે. ધીમે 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 9 વર્ષ, સાડા વર્ષ, 9 વર્ષની એની ઉંમર થાય છે અને એ છોકરી ચાલવા માંડે છે. મિત્રો, વ્હીલચેરને છોડી દે છે અને એના પગ કામ કરવા માંડે છે. મિત્રો, દ્રઢ મનોબળ હોય તો આપણું શરીર પણ એ તરફ આપણને સપોર્ટ કરતું હોય છે, વસ્તુ અહીંયા છે. તો મિત્રો, એ છોકરી ચાલવા માંડે છે અને એ 13 વર્ષની થાય છે ત્યારે એ દોડમાં ભાગ લે છે અને દોડમાં ભાગ લે છે એટલે પ્રથમ દોડમાં એ હારી જાય છે, એનો છેલ્લો નંબર આવે છે. પછી એ પાછી બીજી એક દોડમાં ભાગ લે છે અને એ દોડમાં એ સફળ થાય છે અને એનો નંબર એટલે કે બીજો ત્રીજો નંબર આવે છે, એટલી સફળ નથી થતી. પછી એ ટેનેસીમાં યુનિવર્સિટીમાં 14 વર્ષની ઉંમરે એનો દાખલો થઈ જાય છે. 14 વર્ષની ઉંમરે યુનિવર્સિટીમાં એ ભણતી હોય છે અને એ સમયે એડ ટેમ્પલ નામના એના કોચ હોય છે. એડ ટેમ્પલ એને જોઈ છે, એની દોડ પ્રતિભાને જોઈ છે અને એમ કહે છે કે આ છોકરી દોડમાં ચાલે એમ છે અને છોકરી એનો પ્રસ્તાવ મૂકે છે, એનો વિચાર મૂકે છે સાહેબની સામે. ત્યારે એડ ટેમ્પલ એને ટ્રેનિંગ આપે છે અને કહે છે કે આ દુનિયામાં કંઈ અશક્ય નથી, તમે ધારો એ કરી શકો છો, પરંતુ તમારું પ્રબળ મનોબળ હોવું જોઈએ, દ્રઢતા હોવી જોઈએ અને સખત મહેનત હોવી જોઈએ, એવું એડ ટેમ્પલ કહે છે. ત્યારે છોકરીના મગજમાં એ વાત બેસી જાય છે અને દોડવાનું ચાલુ કરે છે. ટેમ્પલ સાહેબ એને ટ્રેનિંગ આપે છે અને ઓલિમ્પિકમાં ભાગ લે છે. 15 વર્ષની ઉંમરે ઓલિમ્પિકમાં ભાગ લઈ લે છે અને ત્યારે એની સામે જૂતા હેન નામની એક રનરઅપ હોય છે, એની સામનો એની સાથે હોય છે. 100 મીટરની દોડ હોય છે અને રિલે દોડમાં દોડવાનું હોય છે. ત્યારે જૂતા હેન તો એને એવી હેન, જૂતા હેન એવી હોય છે કે એને કોઈ હરાવી નહીં શક્યું હોય, એની આગળ કોઈ ના નીકળે. 100 મીટરની દોડમાં વિલ્મા રૂડોલ્ફ એ દોડી જાય છે અને વિલ્મા રૂડોલ્ફ એનો સુવર્ણ ચંદ્રક ત્યાં ગોલ્ડ મેડલ મેળવે છે. જ્યારે 200 મીટરની દોડ હોય છે ત્યારે પણ વિલ્મા હેન હેન જૂતા હેન તેની સાથે હોય છે અને વિલ્માનો સામનો તેની સાથે જ હોય છે. એ બંને દોડે છે એટલે એ સમયે પણ 200 મીટરમાં પણ ગોલ્ડ મેડલ મેળવે છે. પછી આવે છે 400 મીટરની દોડ અને એ સમયે જ્યારે વિલ્માનો સામનો જૂતા હેન સાથે જ હોય છે. એટલે એ બેની દોડ થાય છે, રનરઅપ રિલે દોડ હોય છે અને રનરઅપમાં પેલી જ હોય છે સામે. એટલે બે દોડે છે અને દોડે છે ત્યારે બેટન એના હાથમાંથી છૂટી જાય છે. બેટન છૂટી જાય છે એટલે વિલમાં ત્યારે વિચારે છે કે મારે આ જીતવું જ છે અને મારે મેડલ મેળવવો જ છે, કારણ કે એનું દ્રઢ મનોબળ હતું. એટલે બેટન લઈને ફરીથી દોડે છે. જૂતા એને આગળ નીકળી ગઈ હોય છે, પરંતુ વિલમાં એને ક્રોસ કરી અને 400 મીટરમાં પણ મિત્રો ગોલ્ડ મેડલ મેળવી લે છે. આ છે વિલમા રૂડોલ્ફની સ્ટોરી. તો મિત્રો, એક પોલિયોગ્રસિત વ્યક્તિ હોય જેને શારીરિક ખોડખાપણ હોય ને વ્યક્તિ દ્રઢ મનોબળથી એક ઓલિમ્પિક ગોલ્ડ મેડલ સુધી પહોંચી જતી હોય, તો જીવનમાં એવું વિચારવું જોઈએ કે આપણે તો સશક્ત છે, આપણને કુદરતે બધું આપેલું છે, તો આપણે ધારીએ તે કરી શકીએ. નાના બાળકો હોય છે, શિક્ષણમાં થોડા ઘણા નપાસ થઈ જાય અથવા તો થોડા ઘણા ઓછા માર્ક્સ આવે તો નાસીપાસ થઈ જતા હોય છે. આ વસ્તુ જીવનમાં ના થવી જોઈએ, કારણ કે જીવન ચડતી અને પડતીનો દોર છે. એમાં પડતી આવે તો એમ નહીં સમજવાનું કે આપણે બધું હારી ગયા, ઘણું બધું મળે છે. અને પડતી આવે તો એને તો હસતે હસતે સ્વીકારવી જોઈએ, કારણ કે એ ચડતીનો એક પેલો સ્ટેપ છે એવું વિચારીને આપણે આગળ વધવું જોઈએ. મિત્રો, આવા પથદર્શક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very.